હાલો દોસ્તો, કરો Raj Studio follow, like, YouTube કરો સબસ્ક્રાઈબ. આજે હું છું બગસરા મુકામે. એક એવા કલાકારની જરૂર પડી, ગાડીમાં થોડો કલર કરવો હતો, .ટચિંગ કરવું હતું, તો બગસરા આવ્યો હતો. એકદમ વ્યાજબી ભાવે અને કામ પણ ખૂબ સરસ અને ઝડપી, ટાઈમ ટુ ટાઈમ. તો એવા કારીગરની મુલાકાત કરાવું અને તમે પણ મળો અને જાણો. તો હાલ હું છું બગસરા જેતપુર રોડ ઉપર. આ છે જેતપુર રોડ મિત્રો, આ તરફ છે બગસરા રોડ કે જે પોલીસ સ્ટેશન પાસેથી વાઘ વળીને નીકળે છે. અને આ છે સિયારા મોટર્સ કે જે કલર કામ કરે છે ગૌતમભાઈ દેવમુરારી. એક નંબર કામ, ફિનિશિંગવાળું કામ અને દામ પણ વ્યાજબી. તો આપણે એમના ઓનરને જ મળીએ અને વાત કરીએ. ઇમ્પોર્ટેડ સ્પ્રે કલર, મિકેનિક કામ, પંપ વોશ, સર્વિસ સ્ટેશન તેમજ કાર લેવેચ માટે પણ કામ કરે છે. તો આપણે મળીએ એમને જ અને એમની સાથે વાત કરીએ. હાલ કામ ચાલુ છે એનું, એમની સાથે જ વાત કરીએ. મિત્રો, કોઈ પણ વાહનનું કલર કામ હોય એ કરે છે. નમસ્તે ગૌતમભાઈ, આ તમે કલર કામ કરો છો, .ટચિંગ કામ, થોડીક માહિતી આપો ને.
નમસ્તે નમસ્તે, આવો પધારો. અમે ગમે તે ગાડી હોય, આ જો અત્યારે હાલમાં ફોર્ચ્યુનર પડી છે, આઈ ટ્વેન્ટી છે, સેન્ટ્રો છે, ગમે તે ઇમ્પોર્ટેડ ગાડી હોય, ઇમ્પોર્ટેડ કલર કરીએ, લોકલ કલર નહીં પણ ઇમ્પોર્ટેડ જ કરીએ છીએ.
અને કામની ખૂબ ગેરંટી અને ભાવ વ્યાજબી.
ફૂલ જવાબદારી, ભાવ બીજા કરતાં વ્યાજબી ભાવ અને સારું મટીરિયલ એમ.
સરસ. તો તમારી શોપનું ઠેકાણાનું સરનામું બોલજો ને દાદા.
મારું જેતપુર રોડ, પાણીના ટાંકા સામે સિયારામ મોટર્સ.
ગૌતમભાઈ.
કલર કામ, કાર મેળો બધું છે.
અને ગૌતમભાઈ, આરો તમારો નંબર કહી દો.
Gautambhai Devmore, double nine one three zero three triple zero nine.
સરસ. મિત્રો, ગાડીને લગતું ટચિંગથી માંડીને કાંઈ પણ કામ હોય તો બેસ્ટ આર્ટિસ્ટ છે અને દિલથી કામ કરે છે. તો મળો બગસરા. બહુ દૂર દૂરથી ગાડી કલર કામ માટે આવે છે અહીંયા, એવું નામ છે એમનું. મને તો આજે આવ્યો ત્યારે ખબર પડી, એટલે આજ મને એમ થયું કે ના ના આના વખાણ કરવા યોગ્ય કલાકાર છે, તો વાત કરીએ. કરો Raj Studio follow, like.